ભુજ કચ્છ યુવક સંઘ એન્કરવાલા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Darshan Mehta.
હું અમીરજી દલ. આજે આ એન્કરવાલા તરફથી જે રક્તદાન શિબિર રાખવામાં આવ્યું છે, એમાં મેં રક્તદાન કર્યું છે. દુનિયાની કોઈ પણ પ્રયોગશાળામાં લોહી બનતું નથી, એટલે રક્તદાન કરવું એ શ્રેષ્ઠ દાન છે અને મારું આજે 79મી વખત રક્તદાન છે.
આપનું નામ પરિચય?
મારું ડૉક્ટર વર્ષા મજેઠિયા.
આજનો કેમ્પ વિશે, આજના રક્તદાન કેમ્પ વિશે.
હા, આજના રક્તદાન કેમ્પ માટે કચ્છ યુવક સંઘ ભુજ શાખા અને ડૉક્ટર the BAMS association અને બીજી વિવિધ સંસ્થાઓ તરફથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અને આજનો દિવસ એટલે પસંદ કર્યો છે કે આજે પુષ્ય નક્ષત્ર છે અને રવિવાર છે, એટલે જો રક્તદાન એટલે શ્રેષ્ઠ દાન કહેવાય. પુષ્ય નક્ષત્રમાં દાન કરો તો એ સૌથી શ્રેષ્ઠ કહેવાય. એટલે આજનો દિવસ એટલે પસંદ કર્યો છે અમે. અને બધા રક્તદાન માટેના દાતાઓ પણ બહુ જ અમને સરસ સહયોગ આપ્યો છે. બાકી બધા કાર્યકર્તાઓ છે એમને પણ અમને બહુ સરસ સહયોગ આપ્યો છે. અને રક્ત કલેક્ટ કરવા માટે જે ટીમ આવી છે દર્શનભાઈની, એ પણ બહુ જ કોઓપરેટિવ છે અને સરસ રીતે.
કેટલા લોકોએ રક્તદાન કર્યું હશે અત્યાર સુધી?
60, 86, 30, હજી સુધીમાં 36 જણે કર્યું છે, 36 જણે કરી દીધું છે અને હજી ચાલુ જ છે આવવા માટે બધા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.